તો અત્યારે આપણે કષ્ટભંજન દેવનું આરતી સમય થઈ ગયો છે, આરતી થઈ ગઈ છે. બધા લોકો ગાર્ડનમાં બધે બેસી ગયા છે, બધા મિત્રો. હા, જોઈ શકો છો તમે, સંધ્યા આરતીના દર્શનનો લાભ લઈ શકો છો. હવે અંદર જવાની તો શું કહેવાય જગ્યા જ નથી રહી, એટલે અમે બધા બહુ દૂર વહી આવ્યા છીએ, પણ દૂરથી પણ મંદિરના દર્શન કરી શકો છો તમે. જય કષ્ટભંજન દેવ, જય જય કષ્ટભંજન દેવ, જય જય કષ્ટભંજન દેવ, જય જય કષ્ટભંજન દેવ. અહીંયા જોઈ શકો છો કષ્ટભંજન દેવ, હનુમાનજી મહારાજ અને સ્વામીજીના મંદિર છે. અહીંયા યજ્ઞકુંડ છે. જોઈ શકો છો સાંજનો નજારો તમે, હા, બહુ સરસ નજારો છે અને દર્શન પણ કરી શકો છો તમે. અને સ્ટોર, અહીંયા ધાર્મિક સ્ટોર છે, બધી વસ્તુઓ મળે છે, રુદ્રાક્ષની માળા ને એવું બધું જોઈ શકો છો તમે અહીંયા. અને કષ્ટભંજન દેવના ફરી વખત દર્શન કરો દૂરથી, નજીકથી તો તમને બે ત્રણ વિડીયોમાં કરાવ્યા છે દર્શન, અને નહીં કરાવ્યા હોય તો કરાવીશ ચોક્કસ કષ્ટભંજન દેવના દર્શન. અને અહીંયા અમારા મિત્રો બધા બેઠા છે. અહીંયા બજારમાં હજી જવાનું બાકી છે આપણે, તો જોઈ શકો છો તમે. અને અહીંયા અમારા જયસુખભાઈ અને ઘનશ્યામભાઈ ને શેમુડાભાઈ બેઠા છે અહીંયા. શેમુડાભાઈ પાસે આગળ વાત કરીએ તો એને પૂછીએ આગળ દર્શન કર્યા કે નથી કર્યા એમ. હે, અને અમારા ઘનશ્યામભાઈ અને જયસુખભાઈ ને અશોકભાઈ ને બધા બેઠા છે. હા એમ. અને અમારા શેમુભાઈ ફોનમાં, શેમુભાઈ ફોન બંધ કરી દો. તમે હનુમાન દાદાના દર્શન કર્યા છે કે નથી કર્યા?
બોલો હવે ફોન મેકો ઘડીક અહીંયા ધ્યાન દર્શન કર્યા અંદર જઈ
હનુમાન દાદાના દર્શન કર્યા કે? શેમુભાઈ આ શું લીધું તમે એ હાથમાં પહેર્યું ઈ? આ કેટલાનું આવ્યું? આ આ કેટલાનું આવ્યું?
એનો ભાવ ન પૂછવાનો હોય કે હનુમાન દાદા નું છે ઈ કે
હનુમાન દાદાનું છે. પણ તમે ફોન બંધ કરી દો, અહીંયા ધ્યાન આપો ને.
ફોન મૂકી દે અહીં ધ્યાન દે.
જો શેમુભાઈ ખીજાણા, ફોન લઈ લીધો, શેમુભાઈ મોગો કરી ગયા. જુઓ, જો ગુંગો કાઢે શેમુભાઈ, જો ગુંગો કાઢ્યો, જો દાંતે ના કાઢતા.
હનુમાન દાદાનું છે.
આ શેમુભાઈને ફોનના એવાયા કરી દીધેલા છે, જોઈ શકો છો તમે. રિહાણા છે શેમુભાઈ. ભાઈ અહીંયા જવાબ આપો ને. સરસ મજાનો નજારો જોઈ શકો છો તમે દાદાના
સાળંગપુર, સાળંગપુર.
એ સીતારામ
સાનિધ્યનો, સરસ મજાનો નજારો કષ્ટભંજન દેવનો. દર્શન કરો બધા ભાવિ ભક્તો.
આવો સાળંગપુર.
અને મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આ જો ને આરતી નો ટાઈમ થયો, મંદિર દેખાડો.
આરતીનો ટાઈમ થઈ ગયો સાળંગપુર.
અને વીડિયો સારો લાગ્યો હોય તો જય હનુમાનજી મહારાજ જરૂર લખજો, લાઈક, કોમેન્ટ, શેર કરજો. અને વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ.